તમે જે ભેંસ જોઈ રહ્યા છો, વિષ્ણુભાઈને આ ભેંસ વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વિષ્ણુભાઈને ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસ છે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આગળના માહિતી માટે વિષ્ણુભાઈનો કોન્ટેક કરો અને તે બધી તમને માહિતી આપી દેશે. આ ભેંસ સાવ સોજી છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને આ ભેંસ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈને પણ લઈ શકો છો. પહેલાં વિષ્ણુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાઓ તો વિષ્ણુભાઈનો કોન્ટેક કરીને જજો. ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે આ ભેંસ 7 મહિનાની ગાભણ છે, એટલે કે વ્યાવાની અંદર 3 મહિનાની વાર છે. ભેંસની કિંમત 90,000 રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ધાકડી ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો વિષ્ણુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિષ્ણુભાઈના 9675 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.